આજે નાના નાના છોકરાઓ મા બાપને હેરાન કર્યા કરતા હોય ને, એટલા માટે મારે આ વાત કહેવી છે. નાના નાના દીકરાઓ મા બાપને હેરાન કરતા હોય, ભાત ભાતની ડિમાન્ડો લાવી દેતા હોય. મા બાપને સુખી કરવાની તો વાત નહીં, મા બાપને દુઃખી જ કર્યા કરે. આ લાવી દ્યો ને ઓલું લાવી દ્યો ને મારે પેલું જોઈને પેલું જોઈને. દીકરાએ એનું કર્તવ્ય ધર્મ વિચારવો જોઈએ કે મારાથી મારા મા બાપ દુઃખી નહીં, સુખી થવા જોઈએ, એને સુખી કરવા મારે જીવવું છે. પછી ઘણી બધી વાતો લખી છે, હું આગળ જાઉં, પણ પહેલી વાત આમાં એ બીજી લખી કે ભાર્યા છંદાનુગામિની, જેની ભાર્યા એટલે પત્ની, એ પણ એને વશવર્તી હોય, પતિની ઈચ્છાનુસાર રહેતી હોય તો એ માણસ સુખી હોય. આ બે બાજુ સમજી લેવાનું આવે. દીકરો આજ્ઞાકારી હોય તો એના મા બાપનું બી કર્તવ્ય છે, એ એનું કર્તવ્ય નિભાવતા હોય, દીકરો એનું નિભાવતા હોય, બે સુખી થાય. પત્ની વશવર્તી હોય એનો મતલબ કે પતિ પણ પાછો એના પત્નીને આજ્ઞામાં કે એની રુચિ અનુસારે રહેતો હોય, બે હામો હામો ધર્મ આવે. ભાર્યા છંદાનુગામિની, સારી પત્ની જેને મળી હોય એ માણસ જીવનમાં સુખી હોય. હવે આની હું તમને એક પ્રેક્ટિકલ હમણાંની વાત છે તમને કહું કે સંકટ સમય આવે, મુશ્કેલી આવે, ગમે એવા દુઃખ આવે, પણ પત્ની સાથ ન છોડે એવી જે પત્ની મળી હોય એ પતિ કેટલો સુખી થાય તમે જુઓ. આજે સવારે અમારે બજુડ ગામના અંકિતભાઈ આવ્યા હતા. હવે એ એમના બેન કિરણબેન, એ આપણા પાલીતાણા તમે લગભગ સ્વામી જમીન જોવા ગયેલા ને, હા, એ સુરેશભાઈ ગાંગાણી, લગભગ એનું નામ સુરેશ ગાંગાણી, અને એમના ધર્મપત્ની કિરણબેન. હવે એ તમે આમ જુઓ ને તો સુરેશભાઈને કામ ધંધો થોડો ઓછો હાલતો હોય, આ છે તે છે, તો બી એના પત્નીએ વિકટ સમયમાં પણ જે એને સાથ આપ્યો, હા, સેજે હરેરવાનું નહીં, પાછું પડવાનું નહીં. પોતે સત્સંગમાં આવ્યા કિરણબેન, પછી એના ભાઈને એણે સત્સંગી કર્યા. હાજી ભાઈ અંકિતભાઈ પૂજા લઈને આવ્યા હતા. મને કે સ્વામી પૂજા તમારા હાથે લેવી, ગામડેથી આવ્યા, એ ગામડે રહી. મને કે મારે જે સત્સંગ આવ્યો ને મારા બેનને લઈને આવ્યો. કે મને કે કોરોના થયેલો, મારા પિતાને કોરોના થયેલો, અને એ લગભગ બીજી લહેર વખતે, હા, કે ભયંકર પરિસ્થિતિ. પણ એ કે મારી બેન કોઈ દિવસ કોઈથી ડર્યા વિના મારા બાપુજીની એટલી એણે સેવા કરી. એ કે ડોક્ટરો મને એમ કહેતા હતા કે આ બેન કોણ છે? તો કે મેં કીધું મારા બેન છે. તો કે પણ આની તો ધીરજને આનો આ કોન્ફિડન્સ ગજબનો છે. એ કે કોણ જાય પાસે? એ કે મારી પાસે મારી સેવા, મારા બાપુજીની સેવા.
મારા બાપુજી કે સ્વામિનારાયણના ભગત નહીં, પણ મારી બેને એટલી સેવા કરી, એટલી સેવા કરીને અંતકાળે એ એની પાસે ભજન કરે, સ્વામિનારાયણની ધૂન ગાય. અને મારા બાપુજી છેલ્લે એમ કહેતા કે તું આ સ્વામિનારાયણનું નામ બોલશો ને મને આમ અંતરમાં ટાઢું થાય છે, ટાઢું થાય છે. બોલો. અને છેલ્લે કે મારા બાપુજી બિલકુલ સત્સંગી નહીં તો પણ એ એવું કહેતા ગયા કે બેટા જોઈ કે 4-5 કે ભગવા કપડાં પહેરેલા લોકો અને એક ભગવાન મને લેવા માટે આવ્યા છે, મને તેડવા માટે આવ્યા છે. એક બેન ભાઈને સત્સંગી કરે, બાપુજીને સત્સંગી કરે અને બીજી લહેરની કોરોનાની વિકટ પરિસ્થિતિમાં ડર્યા વિના બાપુજીની એટલી સેવા કરે. પતિને ગમે એવો સંકટ સમય કે આર્થિક પ્રશ્ન હોય એ સમયમાં એણે પૂરેપૂરો સાથ, પૂરેપૂરો સાથ એમ નહીં, દિલથી, એને પતિનો બિલકુલ અવગુણ નહીં કોઈ દિવસ. અને પતિ બી એવા ડાયા છે, સારા છે, પણ આર્થિક પરિસ્થિતિ કદાચ વિકટ હોય એમાં પણ પતિનો સાથ ન છોડવો. આવી પત્ની જેને મળી હોય એનો પતિ કેટલો સુખી થાય ભાઈ. એટલે આ વાત કીધી, યસ્ય પુત્રો વશીભૂતો ભાર્યા છંદાનું ગામિની. નહીં તો તમે બધા જાણો, આજે થોડોક સંકટ સમય આવે ને ભાઈ, છોડીને જાતા કાંઈ વાર લાગતી નથી. પણ આવી પત્ની મળી હોય. અને ત્રીજું કહે છે, યસ્ય પુત્રો વશીભૂતો, યસ્ય પુત્રો વશીભૂતો ભાર્યા છંદાનુગામિની વિભવે યસ્ય સંતુષ્ટિ તસ્ય સ્વર્ગ ઇહેવ હિ. જેને પુત્ર આજ્ઞાકારી મળ્યો હોય, પત્ની આજ્ઞાકારી મળી હોય અને જેને જે કંઈ પોતાની કર્માનુસાર મળતું હોય એમાં જેને સંતોષ હોય એને સ્વર્ગ અહીંયા જ છે, ઉપર જવાની જરૂર. ચાણક્ય નીતિ બોલે, વિભવે યસ્ય સંતુષ્ટિ, જે પોતાને મળ્યું વધારે મેળવવા મહેનત કરવી એની કોઈ શાસ્ત્રો ના નથી પાડતા, પણ આજ જે મળ્યું એમાં જેને સંતોષ, કાલ જે મળે એમાં એને સંતોષ, પરમ દિવસે જે મળે એમાં એને સંતોષ. વધારે મેળવવું, મહેનત કરવી, પણ મળ્યું છે એમાં જેને સંતોષ છે કે ભગવાને મને ઘણું દીધું છે, અમારી કેપેસિટી બારું દીધું છે, આવો જેને સંતોષ છે. પુત્ર આજ્ઞાકારી છે, પત્ની આજ્ઞાકારી છે અને જેને મળેલી વસ્તુ પદાર્થોમાં સંતોષ છે, તસ્ય સ્વર્ગ ઇહેવ હિ. ચાણક્ય કે એને સ્વર્ગ આ લોકમાં જ છે, એને બહાર જવાની જરૂર, સ્વર્ગ જેવું સુખ એ અહીંયા માણે.
અને એક વાત એ પણ કરી, યદિ રામા યદિ ચ રમા, યદિ રામા રામા યદિ ચ રમા, રામા એટલે પત્ની, જેને સારી પત્ની મળી, યદિ ચ રમા જોઈએ એટલું ધન જેને મળ્યું, પોતાનો વ્યવહાર ચાલે એટલું, યદિ તનયો વિનય ગુણોપેતઃ, અને વિનય અને ગુણોથી યુક્ત ગુણિયલ દીકરો મળ્યો, યદિ તનયે તનયોત્પત્તિ, દીકરાની ઘરે દીકરાઓ જેને હોય, સુરવર નગરે કિમાધિક્યમ, તો પછી સ્વર્ગમાં બીજું વધારે શું છે? બધું જ સ્વર્ગમાં છે એ આને મળ્યું છે. સ્વર્ગમાં છે એ બધું જ આને મળ્યું છે. અને એટલા માટે પંચતંત્રમાં એક શ્લોક લખાણો, જે આપણે મેં વર્ષો પહેલાં એક કથા કરેલી, સંસારના સાત સુખ, સંસારના સાત સુખ. અને એ વિહારીલાલજી મહારાજે હરિલીલામૃતમાં એ વાત લખેલી, પણ મૂળ એ પંચતંત્રનો શ્લોક છે. અને પંચતંત્રનો શ્લોક આ નીતિ જે ચાણક્ય નીતિને આધારે છે, અર્થાગમ. સૌથી પહેલું આ લોકમાં સુખી રહેવા માટે પૈસા જોઈએ. લ્યો, આ બહુ સીધી વાત છે ભાઈ, ગમે એટલું તમે ખંડન કરો પણ રૂપિયા વિના કાંઈ થાય. ગાંધી બરાબર ને, રૂપિયા જોઈએ. એટલે પહેલી જ વાત કીધી અર્થાગમઃ, અર્થનો આગમ, એનું આગમન થવું જોઈએ, ગમન ન થવું જોઈએ, આગમન થવું જોઈએ. હા, અર્થ છે ને એવું છે, એ આવે તો સારું, જાય તો પાછું નકામું. એટલે એમ કહેવાય છે કે લક્ષ્મી છે ને એ આવે ને ત્યારે આમ વાહેથી ધુંબો મારે. આવે ને જ્યારે લક્ષ્મી, અર્થ એટલે પૈસો જ્યારે આવે ને ત્યારે પાછળથી એક ધુંબો મારે, એટલે માણસ આમ થઈ જાય. એમ પૈસો આવે ને એટલે પછી આમ આમ હાલતો હોય એમ. અને પછી એ ચંચલ એટલે અખંડ તો રહે નહીં, એટલે જાય ને ત્યારે પેટમાં ઘૂસતો મારતી, એટલે આમ પછી વાંકો વળી જાય. એટલે આવે એ સારું, જાય નહીં સારું. અર્થાગમ એ પેલું સુખ છે. એટલે માણસે મહેનત કરીને સમય હોય ને ત્યાં રૂપિયાવાળું તો થવું જ.